મારા ગોગા બાપજી દૂધડા પીવે મારા ગોગા બાપજી.
પણ આવો આવો એ આવો મારા ગરીબના, તમે ગોવાળે આવો, આવો મારા આલના રોટી ચોટીના ધણિયાળા, તમે ગોગા આવો બાબા. એક વાર.
એ નાગજીભાઈ, આ કદી જો તમને આપું ને એમાં જો ખોટ પડી જાય તો અત્યારે મારે ધોણો ના કામ ભાઈ. એ કદી તમે જો અવસર આચરો છે ઈચ્છીને ખવાયું તમને ના આપું તો કોનું વેણ છે ભાઈ. અને કદી વિશ્વાસ રાખજો ભાઈ. એ આયેલા મહેમાનોને ખૂબ મજા ગવાયો, ખૂબ મજા તમને.
પણ ગોગા ગોગા તારી પોચ ઈટોનો મઢડો બનાયો, આ આલે રંગનો સંગ જેવો અવસર યાદરો. પણ આવજે, એ આવજે મારા ગાયોના ગોવાળી, આવજે, આવજે મારા હખ દખના ભાગિયા, મારા પારસમણી મેબડીના ગોગા આવો. એ મોટી મોટી મૂછો વાળા, હોભળજે આલની વાતો રે. જય ગોગા, જય ગોગા, જય ગોગા, જય ગોગા. એ જો જ્યારે મારા આલના ગોગા હોતા હોય તો જાગો રે. એક.
એ ભાઈ ગોઠડિયાના ખટાના રબરિયાના અત્યારે હિસ્સે હમણાં કદીન ફૂલ છેડા અને કુંવરસિયા કદીન વાર્તા કર્યો તો. એ કોઠરિયાના ખટાણા હોય તો અત્યારે સાંભળજો. કદીન કુંવરસી અત્યારે છે ભાઈ. કોઈ આમ થાય ને તેમ થાય, બે દીથી થતું છે. તો તમારી બાધા ભૂ રાણપુર હાલે છે. હાલે હે ને? એ બુટાભાઈ.